તો ડભોઈ શહેર અને તાલુકામાં છેલ્લા 6 દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોની હાલતને દયનીય બનાવી છે. તૈયાર પાકને બચાવવાની આશા આકાશમાંથી વરસી રહેલા પાણીમાં ધોવાઈ ગઈ છે અને પાકને વ્યાપક નુકસાન થયું છે. છેલ્લા 6 દિવસના સતત વરસાદને કારણે ડભોઈ તાલુકાના અનેક ગામડાઓના ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલા છે. ડાંગરની લણણીનો સમય ચાલી રહ્યો હોવાથી ખેડૂતો પાક કાપવાની તૈયારીમાં હતા, પરંતુ ખેતરોમાં પાણી ભરાઈ જવાથી અનેક જગ્યાએ તૈયાર પાક જમીનદોસ્ત થઈ ગયો છે. ત્યારે મોંઘા ભાવનું બિયારણ અને લોન લઈને તૈયાર કરેલો પાક નિષ્ફળ જવાથી ખેડૂતોની ચિંતા ચરમસીમાએ પહોંચી ગઈ છે. ત્યારે ડભોઈ સહિત વડોદરા જિલ્લાના ખેડૂતો રાજ્ય સરકાર સમક્ષ તાત્કાલિક રાહત અને સહાયની માંગણી કરી રહ્યા છે.
ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં ખેડૂતો ડાંગરનો પાક લઈ રહ્યા છે, પરંતુ કમોસમી વરસાદને કારણે ડાંગરનો પાક સદંતર ફેલ ગયો છે. ડભોઈ તાલુકાના તમામ ગામોમાં જે રીતે આપણે અત્યારે જોઈ રહ્યા છે કે અત્યારે ડાંગર ઉગી નીકળી છે અને ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. જો ખેડૂતોને સમયસર સહાય ચૂકવવામાં નહીં આવે તો ખેડૂતોને આત્મહત્યા કરવાનો વારો આવશે એવું ગામે ગામથી લોકોનું કહેવું છે.
તાલુકામાં ડાંગર, કપાસ, તુવેર બધાનું વાવેતર હમણાં લણણીનો સમય હતો ડાંગરનો, અને તે જ ટાઈમે આપણે મોસમી વરસાદ પડવાથી પારાવાર નુકસાન થયેલ છે અને ખેડૂતોને માથે હાથ દેવાનો વારો આવે છે. અને મૂંગા બહેરી સરકાર કશું કરવા તૈયાર નથી, અધિકારીઓ ફોન ઉઠાવવા તૈયાર નથી. એવું છે તો ખેડૂતનું શું થશે આ દેશમાં? ખેડૂત જય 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 જવાન જય જય આપણે કિસાનના નારા હોય છે, તો ખેડૂતોને જેમ બને એમ જલ્દી સર્વે કરે.
સતત 4 દિવસથી કમોસમી વરસાદ થવાના કારણે જે અમારો ઊભો માલ, જે ડાંગર હતી, પછી બીજી શિયાળુ પાક તરીકે અમે મકાઈ કરીએ છીએ, એમાં સતત નુકસાન થયેલ છે અને સતત 100% જેટલું નુકસાન અમારા ડભોઈ તાલુકામાં જે કમોસમી વરસાદ પડવાને કારણે ડાંગરને 100% નુકસાન છે. જે ખેડૂતનો આપણે ભારતનો તાત જે ખેડૂત કહેવાય, જેને એક ખેતી સિવાય બીજો કોઈ આધાર નહીં હોતો, જે આજે પાક લેવાની તૈયારીમાં કમોસમી વરસાદ થવાને કારણે જે એને નુકસાન થયું છે અને જે 100% ઉપર નુકસાન છે, એને કશું જ લેવાનું રહે. ડાંગરના પાકને જે એની ડાંગર જે છે એ બીજો ઉગી નીકળ્યા છે, એ આજે કશું લેવાને લાયક નથી. તો સરકારશ્રીને મારી નમ્ર અરજ વિનંતી કે વહેલીમાં વહેલી તકે જેનું સર્વે કરવામાં આવે અને વહેલીમાં વહેલી તકે ખેડૂતને જે આ ખેતી નવેસરથી ઊભી કરવા માટે જે વળતર ચૂકવવામાં આવે એ સારામાં સારું વળતર ચૂકવવામાં આવે અને એને યોગ્ય એને વળતર મળે તો એ ફરીથી પગભર બની અને તેઓ ફરી બીજી ખેતી કરી શકે.